આજે સનાતન ધર્મના આસ્થા કેન્દ્ર સમૂહ પર્વ એટલે મહાશિવરાત્રિ. એ મહાશિવરાત્રિની પૂર્વ સંધ્યાએ પૂર્વ તૈયારી નિમિત્તે આજે ભુજ શહેરમાં ભુજ શહેરના યુવાનો, બહેનો, ધર્મપ્રેમીઓ દ્વારા એક બાઇક રેલીનું આયોજન થયું છે. આ બાઇક રેલી ભુજ શહેરના માર્ગો પરથી ફરશે અને આ બાઇક રેલીનો હેતુ એટલો જ છે કે તારીખ છવ્વીસના દેવાદિદેવ મહાદેવનું મહાપર્વ મહાશિવરાત્રિ જ્યારે આવી રહ્યું છે ત્યારે સમગ્ર વિશ્વમાં અત્યારે સનાતનનો જય જયકાર થઈ રહ્યો છે અને એ સનાતન ધર્મનું મૂળ એટલે દેવાદિદેવ મહાદેવ. એ મહાદેવના પર્વની ઉજવણી સમગ્ર વિશ્વમાં ખૂબ વિશાળ ફલક પર થઈ રહી છે અને આપણા ભુજમાં પણ છેલ્લા કેટલાય વર્ષોથી આ પર્વની ઉજવણી થાય છે અને ખૂબ ભવ્ય શોભાયાત્રા સનાતન હિન્દુ સમાજ દ્વારા કાઢવામાં આવે છે. અને આ શોભાયાત્રામાં દર વર્ષે સમગ્ર શહેરના તમામ જ્ઞાતિ બંધુઓ પોતપોતાની જ્ઞાતિઓ, પોતપોતાની જ્ઞાતિના આગેવાનો અને પોતપોતાની જ્ઞાતિઓના ફ્લોટ સાથે જોડાય છે. તો આ વર્ષે પણ તારીખ છવ્વીસના આ મહાશોભાયાત્રા જ્યારે નીકળવાની છે ત્યારે સનાતન હિન્દુ સમાજ સેવા સમિતિ દ્વારા અમે સૌને આમંત્રણ આપીએ છીએ. આમંત્રણ કરતાં હવે અત્યારનો સમય એવો છે કે હું એમ કહું છું કે અમે આહવાન આપીએ છીએ કે શહેરનો એક એક હિન્દુ એ દિવસે પોતાના ઘરમાં ન રહેતા ભુજ શહેરમાં જે આ શોભાયાત્રા થવા જઈ રહી છે એ શોભાયાત્રામાં જોડાય એ ખૂબ જરૂરી બની ગયું છે. આ કોઈ વાતો આપ બધા જાણી રહ્યા છો. અત્યારે જે કાળ, જે સમય ચાલી રહ્યો છે એ સમયમાં આપણે સૌએ કોઈ પણ જાતના જાતિ પાતિના ભેદભાવ વગર એક થવાની જરૂર છે. સમગ્ર વિશ્વના આપણા હિન્દુ અગ્રણીઓ પણ એમ કહી રહ્યા છે, આપણા યોગી આદિત્યનાથ એમ કહી રહ્યા છે કે એક હે તો સેફ હે. તો એ એકતા બતાવવાનો પ્રસંગ ક્યારે આવે કે જ્યારે જ્યારે આપણા આવા કોઈ મહાપર્વો આવે તો એ મહાપર્વોની ઉજવણીમાં જ્યારે આપણે આપણી જ્ઞાતિ જાતિના વાળા ભૂલી અને બધા સાથે મળીને જ્યારે આ પ્રસંગની ઉજવણી કરીએ તો એ આપણી એકતા દેખાય. એકતા દેખાવા માટે બીજું કાંઈ જ કરવાની જરૂર નથી. આવા પ્રસંગોએ આપણી વિશેષમાં વિશેષ હાજરી હોય એ વધારે મહત્વનું બની રહે. એટલે હું ફરી ફરીને આમંત્રણ કરતા એમ કહું છું કે સમગ્ર ભુજ શહેરની તમામ જનતાને, ખાસ કરીને યુવાઓને યુવાઓને આહવાન આપું છું કે આપ બધાએ આ મહાશિવરાત્રિની શોભાયાત્રામાં જોડાજો અને એની સાથે સાથે આપની એકતા દેખાય એ મહત્વનું છે. એની સાથે સાથે એકતા કેવી હોવી જોઈએ કે એકતા એટલી શિસ્તબદ્ધ હોવી જોઈએ કે જોનારને પણ એમ લાગે કે આ લોકો જો આટલી સંખ્યામાં સાથે હોવા છતાંય શિસ્તબદ્ધ પણ રહી શકતા હોય તો એ સમય આવે એ એકતાનો ઉપયોગ જ્યારે કરવાનો થાય ત્યારે પણ કરી શકશે. આ વર્ષની શોભાયાત્રામાં આ વખતે તો આ સમિતિએ એક મહિનાથી તૈયારી કરી રહી છે. શહેરના તમામ જ્ઞાતિઓના અગ્રણીઓને શહેરની આ સમિતિ મળી છે. તમામ યુવા મંડળોને પણ સમિતિ મળી છે, મહિલા મંડળોને પણ સમિતિ મળી છે. સમિતિ સામેથી મળવા જઈ રહી છે અને એ મંડળો પણ, એ જ્ઞાતિ મંડળો પણ અહીંયા સામેથી મળવા આવી રહ્યા છે અને દરેકનો ઉત્સાહ ખૂબ જ સારો છે અને અતિ ભવ્ય ઉજવણી આ વર્ષે થવાની છે. દર વર્ષની જેમ સવારે નવ વાગે ત્યાં મહાકાલેશ્વર મંદિરથી આ શોભાયાત્રા શરૂ થશે અને સમગ્ર ભુજમાં ફરશે. ભુજમાં સમગ્ર ભુજમાં ફરી અને ફરી પાછી જ્યારે હમીરસરના કાંઠે પહોંચશે ત્યારે હાજર રહેલા તમામો માટે ફલાહારનો પ્રસાદ છે. દર વર્ષની જેમ આ શોભાયાત્રામાં સ્વામિનારાયણ મંદિરથી લઈ વિવિધ દાતાઓનો ખૂબ સહયોગ મળ્યો છે. આ વર્ષે તો આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાનો પણ ભોજનના મુખ્ય દાતા તરીકે પણ સહયોગ મળ્યો છે અને નાના મોટા તમામ વર્ગનો અહીંયા સહયોગ મળ્યો છે, એટલે આ ઉત્સવ બહુ જ ભવ્ય થવાનો છે અને એમાં જોડાવા હું ફરી ફરીને આપ સૌને આમંત્રણ આપું છું. આવવાના.